દસ ખોટ લાગી રહ્યા આને.
અને એમાં તે પાછા મકાઈ ઓલા ખારેક લાગેલી હોય ને એને છે ને.
હોય હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો શું કહેવાય, અમે સવાર સવારમાં બધું નાહી ધોઈને ટિફિન બિફિન કરીને રેડી થઈ ગયા છે. ટિફિન પણ ભરી લીધું છે અને હવે જવાનું છે થોડીક દૂરની પડું છે ખેતર, ત્યાં નીંદવા જવાનું છે. દૂરની વાડી છે અહીંયા. તો જોઈએ હવે અહીંયા કેવું ખડ છે અને શું કહેવાય એ બધું તમને બતાવીએ નહીં. તો હાલીને નથી જવાનું પણ ગાડી લઈને જવાનું છે. અને પાણી ને પાણી બધું લઈને મારા ભાણિયાને કે આગળ મૂકી આવ્યા છે. અને હવે અમારે જવાનું છે, કેમ કે અમારે થોડું ઘણું કામ હોય વાડી, એટલે છોકરાઓને તો ઝાઝું કામ ન હોય એટલે એમને મૂકી આવ્યા છે. અને હવે અમારો વારો છે અહીંયા તાર ફેન્સિંગ છે ને એટલે આવું નીચે નમીને જવું પડે ફ્રેન્ડ્સ. લાવો તો અહીંયા લઈ લીધું છે. આટલું બધું ટિફિનમાં અમે લઈ લીધું છે. હું લીધું એ ખબર નહીં પણ ફૂલ ભરાઈ ગઈ છે. કેમ કે અમે છે ને નાસ્તો કરવા જોઈએ દસેક વાગે, કેમ કે ચા અહીંયા નથી બનાવતા ને ઘરે છે ને ખાઈ ખાઈને દાયા ને નકરું એટલે ભૂખ લાગ લાગ કરે ને એમ કે તો બેસી જાય ને હું એમ બેસી જાય. તો હાલો હવે મોડું થાય નકર જલ્દી જલ્દી ત્યાં જઈને મળીએ. વાડીએ વાડીએ ત્યાં મજૂર બધા અમારા જેવા રહેતા હોય. તો આટલાકમાં થોડોક રસ્તો ઓલો છે એટલે, અને આ બાજુ ટામેટીનું વાવેતર કરેલું છે, કોબીજ, ટામેટા ને એવું બધા બકાલાનું વાવેતર કરેલું હોય. અને અહીંયા આવી ગયો અમારો રસ્તો વળવાનો ભાઈ. વળાંક લઈ લીધો છે. વાડી છે. તો ફ્રેન્ડ્સ અમે પોગી જશે બીજી વાડી છે ને ત્યાં. તો અહીંયા આવું કંઈક છે. અને અહીંયા છે ને ખારેકની વાડી છે નજીકમાં, અમારી નથી પણ તોય તે અમે ખારેક ખાવા કાલે આવ્યા હતા ને તો લીધી હતી. અને બેઠા બેઠા કિલો ખારેક અમે ખાઈ ગયા હતા, થોડી ઘણી બચી હતી. અને હવે કંઈક મગફળી છે અહીંયા અંદર, ચોળા મગ એવું વાવેલું છે ને. હું ટિફિનની થેલી પકડી પકડીને થાકી ગઈ છે, ઉપાડી ઉપાડીને ટિફિન કેટલું વજનદાર છે. નકરા મકાઈના રોટલા ભરી દીધા. હે હું કહો આ લોકો છે ને કેટલું બધું ખાય કહું, થેલી ભરી ભરીને ખાય નકરા મકાઈના રોટલા. તો કામ કરે એટલે ખાવા તો જોઈએ નહીં અલ્કેશ? શું કેવું છે તમારે? રોટલા અને એમાં તે પાછા મકાઈના હોય એટલે મજા આવે અમને તો. ક્યાં ગયો ઓલો છોકરો ભાણિયો અમારો, દેખાતો નથી. એના આગળ મૂકી ગયા, પણ એ પાછો થોડોક એવો હે ને તો ક્યાંક ને ક્યાંક ખંતાઈ જાય અમને જોઈને પાછો, એ ગોતે કે નહીં અમને એમ મજા કયો હે નહીં. તો આવી કંઈક લાઇટની ઓયડી છે ને, હું મૂકી દઉં ટિફિન અહીંયા, અને અહીંયા પાણીના પીપળા ને બધું મૂકી ગયું પાછું તો ડાયો. પણ જો ક્યાં હે એ નથી, ગયો ક્યાં હે એ નથી ખબર. અને આવો કંઈક કૂવો છે, પણ આ કૂવાનું અમારે કંઈ જરૂર નથી, પાણી થોડું ઘણું છે અને અહીંયા અમે રહેતા નથી એટલે કંઈ વાંધો નથી. થોડું ઘણું અમે કાલે નીંદ્યું હતું. હવે અહીંયા જવાનું છે, હું તમને બતાવું ખારેક. હા, બપોરે બતાવીશ ત્યાં નજીકથી, પણ અત્યારે થોડુંક બતાવી. તો આવી કંઈક ખારેક છે, આ જોઈ શકો છો તમે. આવી રીતના કંઈક ખારેક કરેલી છે બધી. આવી રીતના શું કહેવાય, ઓલા ખારેક લાગેલી હોય ને એને છે ને આવી રીતના ઢાંકી દે. હું કામ કહું, એના ઉપર વરસાદ પડે ને તો બગડે ના એમ કરીને આવી રીતના બધી ખારેકને કાગળ વીટેલા હે. ચંપલ અહીંયા નીકાળ દેવું નહીં તો ભાઈ ભાઈ અમે પોગી ગયા ખેતરમાં અને લઈ લીધી હે દાંતેડિયું, અને હવે મંડ્યા નીંદવા નહીં અલ્કેશ. અને અલ્કેશ પેલા હે ને નાસ્તો કરી લે, આવો નાસ્તો કઈ કરે છે અમારા અલ્કેશનો. એટલે હું કે નાસ્તો કરીને પછી નીંદે ને એટલે હું હું નહીં થાય, ભૂખ ન લાગે વધારે, એટલે નીંદતા નીંદતા ઓલું નહીં કરવું પડે ને, એટલે થોડુંક નાસ્તા પાણી કરી લે અને અમે મંડીએ નીંદવા. આ ચા અમારે લેવાનો હે ને, ઓલો ક્યાં હજી ન થાય
ખબર નથી.
આવે ને
રોટી ખાલી ગયેલો.
એવું. હારું હારું, લે નીંદતા ને બે હજુ તો નીંદ્યો નથી, હાથમાં દાદા લીધી નથી, ત્યાં બગાસું આવવા માંડ્યું. સાચું. તો ફ્રેન્ડ્સ, હવે અમારે ટાઈમ થઈ ગયો છે ઓડિયા જવાનો, અને હું તો આગળ આવતી રહી છું. અલ્કેશને ઝંખના ને બધા પાછળ આવે છે અને હું હાલતા હાલતા આગળ આવતી રહી છું.
તો મસ્ત મજાની વાડી છે અહીંયા, જોઈ શકો છો. નીંદવા આવ્યા હતા અને શું કહેવાય, કાંઈ નહીં. આ છે ખારેક, પણ અહીંયા નથી લાગી લાગેલી. હું તમને બતાવે, પણ અહીંયા ઝાડ છે ને એટલે હરખી ન દેખાય, તો તે દેખાય, પણ લાગેલી છે વીડિયો ન દેખાય, કેમ કે ભેગા ઝાડ વાવેલી છે અને ઓલી કોર મગફળી વાવેલી છે એટલે ઓલી કોર દેખાય, પણ અહીંયા નીંદતા નીંદતા ન ગયા. મસ્ત છે મજાની છે, સરસ થોડું થોડું દેખાય ને તો ઉતારે, એક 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 ઉતારે. હું તમને બતાવું હવે. જોઈ શકો છો આવી રીતના કંઈક છે ખારેક. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ખોટ લાગી રહ્યા. અને આવી કંઈક છે ખારેક. ખારેકનો ખોરાક લેવા આવી ગયા હતા અમે અહીંયા. આવી રીતના કંઈક છે, મસ્ત સરસ સરસ છે. આમ સામે લગીન છે, જોઈ શકો છો તમે.